टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત તો થઈ, પણ આ સહાય ખરેખર ખેડૂતોને ક્યારે મળશે એ સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે ફોર્મ ભરતી વખતે ટેકનિકલ સમસ્યાના કારણે વિલંબ થઈ રહ્યો છે. કોઈ નિર્ધારિત ગાઈડલાઈન ન હોવાના કારણે ખેડૂતોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. હવે ખેડૂતોની આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે એ સૌથી મોટો પ્રશ્ન છે અને આજે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે, આપણી સાથે ત્રણ ગેસ્ટ જોડાયા છે. શૈલેષ પરમાર જેઓ ભાજપ નેતા છે, મુકેશ પંચાલ જેઓ કોંગ્રેસના નેતા છે અને રસિક પરસાણા જેઓ ખેડૂત અગ્રણી છે. આપ તમામ સાથે ચર્ચા આગળ વધારીશું, પરંતુ જે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે એના વિશે જો વાત કરીએ તો ખેડૂતો પહેલા તો ફોર્મ ભરવામાં તકલીફ અનુભવી રહ્યા છે. આ સાથે સાથે જે તલાટી છે એમનો જો સિક્કો ન હોય, એમના જો કાગળિયા ન હોય તો પછી આગળ ફોર્મ ભરવામાં અને ફોર્મ સબમિટ કરવામાં મુશ્કેલી થઈ રહી છે, જેના કારણે પણ ખેડૂતોને વધારે તકલીફ પડી રહી છે. આ સાથે સાથે હજુ સુધી માત્ર ને માત્ર મગફળીની જ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. બાકીના જેટલા પણ પાક છે, અડદ હોય કે પછી સોયાબીન હોય, કપાસ હોય, આ બધાની ખરીદી હજુ સુધી નથી થઈ શકી અને જેના કારણે હજુ પણ ખેડૂતો અસમંજસમાં જોવા મળી રહ્યા છે. એટલે આ તમામ તકલીફો ખેડૂતોની છે અને સાથે સાથે જે સમય મર્યાદા 15 દિવસની આપવામાં આવી છે એ પણ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ સમય મર્યાદા પણ વધારવામાં આવે, કારણ કે જે સર્વર ડાઉનની તકલીફો છે, ટેકનિકલ ખામીઓ છે, જેના કારણે જે મુશ્કેલી ખેડૂતોને પડી રહી છે 15 દિવસમાં સોલ્વ નહીં થાય, 15 દિવસની અંદર તેઓ ઓનલાઈન ફોર્મ નહીં ભરી શકે અને એના જ કારણે તેઓ સહાયથી ક્યાંક ને ક્યાંક વંચિત રહી શકે છે. આપણી સાથે ત્રણેય મહેમાનો જોડાયા છે. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા ચર્ચાની શરૂઆત સ્વાભાવિક રીતે ખેડૂત અગ્રણી સાથે જ કરવી જોઈએ અને એટલે જ રસિકભાઈ આપની પાસે આવીશ, કારણ કે ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહે, પહોંચે અને અલગ અલગ ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે, આ સાથે સાથે ક્યાંક સર્વર ડાઉન હોય તો ક્યાંક અન્ય કોઈ તકલીફ હોય અને એના જ કારણે સહાયથી હજુ સુધી વંચિત છે. આ પ્રક્રિયા જે છે એ થોડી સરળ બની જાય તો આપને લાગે છે કે જે મુશ્કેલી છે ઓછી થઈ શકે?
ન બને બેન, કોઈ દિવસ ન બને. આ લોકોને છે ને ચોકલેટ જ દેવી છે, બાકી આ કોઈ દી ન બને. અત્યારે તો અમે ઓનલાઈન અરજી કરવા જાવ અહીંયા 100-100 રૂપિયા લઈએ, ગ્રામ પંચાયતમાં વીસી 100-100 રૂપિયા લઈએ. સવારથી હાંજ લગી લાઈનમાં ઊભું રહેવાનું, તો કે સર્વર ડાઉન. અરે આ પૈસા દેવાના સીધા ખાતામાં નાખો, ખેડૂતના હાથ બાર તમારી પાસે છે. જે લોકોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું એમાં હાથ બાર ને બેંકના પુરાવા બધા પુરાવા તમારી પાસે છે, તો પછી સીધા ખાતામાં નાખો ને. અને બીજા નંબરમાં કે હમણાં બિહારમાં જે દેવું હતું તો ઘાયે ઘા દઈ દીધું, બધાને દાન કરી દીધું બિહારમાં. અને આ ગુજરાતનો ખેડૂત બિચારો મરી ગયો, અહીંયા હજી તમે આમ કરો ને તેમ કરો, ઓલું ઘટે ને ઓલું ઘટે ને. અરે ભાઈ, અમારે કાંઈ જોતું નથી તમારું, તમે તમારી પાસે રાખો અને ખોટા લોલીપોપ લેવા દો તમે. એટલે હવે ચૂંટણી આવશે તો એ ખબર પડશે તમને કે આ શું થયું. આ આવી રીતે કરી કરીને ખેડૂતને, ગુજરાતના ખેડૂતને બરબાદ કરી નાખ્યો. તમે કેન્દ્રમાં જાઓ, કેન્દ્ર આજે રેલવે છે, કેન્દ્ર છે તો બરોબર છે, એમાં બધા બિહારી, ગુજરાતી કોઈ જ નહીં. નોકરી એને મળે અને ખેડૂત ગુજરાતમાં મળે. ત્યાં 10 અબજમાં આટલા અબજના આટલા અબજના બિહારમાં બાંટી દીધા. આ ખેડૂતને દો ને, ગુજરાતમાં ખેડૂત મરી ગયો, શું કરવાનું? ઓલું લાવવાનું, ઓલું લાવવાનું, સર્વર ડાઉન છે, બપોર પછી આવો ને. અમારે ભીખ માગવા આવ્યા છીએ અમે અમારો હક માગી છીએ. તમે એક વસ્તુ સમજી જાજો કે આ લોકશાહી દેશ છે, સરમુખત્યારશાહી નથી. તમે બધા શીલા શીખડાવ્યા ખેડૂતને ભીખ માગતા, નગર ખેડૂતની મુઠ્ઠી ઊંધી જતી પેલા એ દાન કરતા. અને હવે તમે અત્યારે આવી ગયા છે, આ ભાજપની સરકારે ખેડૂતને ભીખ માગતા કરી દીધા. અને અમારા ખેડૂતમાં સંગઠન નથી ને એટલે આ થાય છે. નકર તમે અમારી ઘરે આવો કે હાલો બાપા, હાલો બાપા. આ બિહાર ને યુપી ને તમે જોવો તો ખરા, જ્યાં ક્યાંય નામ નહોતું એનું અત્યારે વિશ્વમાં નામ બોલાય છે. ભાજપ આવી, પણ પૈસા દઈને આવી છે. અને અમે તો અમારું વગડ્યું છે ને માગી છે ને, અમે ભીખ નથી માગતા, અમને નુકસાની થઈ છે ને માગી છે. બાકી તો આ બધી લોલીપોપ દીધા જ રાખશે તમે તમારે. ઓલું લાવો ને ઓલું લાવો ને ફલાણું નથી ને ઢીકણું નથી. બધા આખા ગુજરાતના ખેડૂતોએ માંડવી લખાવી છે, તેના ડોક્યુમેન્ટ એની પાસે પડ્યા જ છે, એની ઉપર નાખી શકે. મહેનત નથી કરવી, વાહ વાહ કરવું છે. બાકી કોઈ ચીજ ખેડૂત, હજી હું તો કહું છું અમારા ખેડૂતોને કે આ સરકાર રહીને તો આવતા 5 વર્ષમાં તમે ભીખ માગતા થઈ જાઓ, તમને ક્યાંય ના નહીં રહેવા દઈએ, ભીખ માગતા થઈ જશો.
રસિકભાઈ, બિલકુલ આપણી સાથે ભાજપમાંથી શૈલેષભાઈ જોડાયેલા છે.
કેવડી.
આપના પ્રશ્નોના જવાબ શૈલેષભાઈ પાસેથી મેળવીએ. શૈલેષભાઈ, સરકારે ચલો સહાય પેકેજની જાહેરાત કરી અને સ્વાભાવિક રીતે ખેડૂતો પણ ખુશખુશાલ થયા કે તેમને સહાય ચૂકવવામાં આવશે, અને આ સહાયને મેળવવા માટે હવે જે ધક્કા પડી રહ્યા છે, જે ડોક્યુમેન્ટ્સ આપવાની વાત થઈ રહી છે અને જે 7 12ના ઉતારા હોય, 8ની નકલ હોય, આ બધી જ વસ્તુ મેળવવામાં પહેલાં તો તકલીફ થઈ રહી છે, અને જો આ બધું મેળવીને પણ પહોંચે તો પછી સર્વર ડાઉન હોય કે પછી ઇન્ટરનેટની સ્પીડ ધીમી હોય, ટેકનિકલ કોઈ પણ કારણોસર આ બધું અટકી પડ્યું છે. એટલે એવું લાગે છે કે આ સહાય મેળવવામાં હજી એમને જે સમય મર્યાદા છે એમાં પણ વધારો થવાની જે માંગ છે એ પણ યોગ્ય છે.
પહેલાં તો newscapital જેવી પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી એક ખેડૂતના દીકરા તરીકે મારે એટલું જ કહેવું છે કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, એનડીઆરએફ, એસડીઆરએફ, સહાય પેકેજ અને જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે એ બધું જ મળી અને જે અત્યાર સુધીનું માનો કે સહાય પેકેજ છે એ 10,000 કરોડનું છે. સાથે સાથે મગફળી ખરીદવાની છે એ 15,000 કરોડની ખરીદવાની, સાથે સાથે હમણાં જ 947 કરોડનું અને બનાસકાંઠામાં અને એ બધું થઈને 1000 કરોડ જેવું, એટલે ટોટલ 26,000 કરોડ જેટલી રકમ હમણાં ને હમણાં ખેડૂતોને આપવાની જાહેરાત કરી. જાહેરાત જ નહીં, કહેતા હતા કે ભાઈ ક્યારે ખરીદશો, તો ખરીદવાનું ચાલુ થઈ ગયું છે. સૌરાષ્ટ્રમાંથી ઉત્તર ગુજરાતમાંથી બધેથી આંકડાઓ પણ આવે છે, ખૂબ સારી રીતે ખરીદી પણ થાય છે. હવે રહી વાત સહાય પેકેજની, તો સહાય પેકેજમાં પણ જેની જેની નોંધણી થવાની છે એ બધાની નોંધણી થઈ રહી છે. એમાં કોઈ તલાટી મંત્રીનો દાખલો કે કોઈ વેરાનો દાખલો કે કોઈ મામલતદારનો દાખલો એવી કાંઈ કોઈ વસ્તુની જરૂર નથી. ત્યાં આપણો તલાટી મંત્રી બેઠા છે ને ત્યાં ગ્રામસેવક બેઠા છે, ત્યારે ઓનલાઈન આપણે બધી એપ્લિકેશન કરવાની છે. એક કાલાવાડની વાત હતી કે ટીડીઓએ આવું કર્યું છે, એ વાતનું પણ ખંડન થઈ ગયું છે, એ વાતમાં પણ કોઈ વજૂદ નથી. બાકી બીજી બધી વાતો હમણાં પરસાણાભાઈ કરતા હતા, જાણે કોઈ કોંગ્રેસના આગેવાન હોય એ રીતે ભાષણ કરતા હતા, બિહારમાં આમ થઈ ગયું ને, પણ તમારા પેટમાં શું ભળે, બિહારમાં જે થયું હોય તમારે હું અરે પણ કરવું, આ બિહારની વાત તો નહોતી ને એમ, આ બિહારની.
ભાજપને અમારે કોઈ સરકાર હારે કોઈ લેવા દેવા નથી. અમારે સરકાર હારે કોઈ લેવા દેવા નથી. ફક્ત ને ફક્ત ખેડૂત કરીને માગી છે. અમારે કોઈ ફોટો ફેશનની શોખ નથી.
હા, એટલે આ વાહિયાત વાતો કે તમે જ્યારે એક ખેડૂત જ ના હોય એ રીતે વાત કરતા હતા, અને અમે તમે ખેડૂત જેવા લાગતા પણ નથી, અમે તો ખેડૂતના દીકરા છીએ.
તો આવી જાઓ, જોઈ જાઓ.
એટલે
રાજકોટ જિલ્લાની અંદર મારો સર્વે નંબર તમને આપું, જોઈ લો મારી જમીન. એ ખોટી તમે લેવા દો.
તમે ફોર્મ ભરી દીધું પરસાણાભાઈ?
અમારે કોઈ વાહ વાહ કરવાની જરૂર જ નથી બેન.
એ પરસાણાભાઈ, પરસાણાભાઈ,
અમારે કોઈ ફોટો ફેશનની જરૂર નથી. તમે ખેડૂતના દીકરા છો, અમે ખેડૂતના દીકરા છે.
ઓ પરસાણાભાઈ, રસિકભાઈ, ઓ રસિકભાઈ, તમે ફોર્મ ભરી દીધું ઓનલાઈન?
તમે એવી વાત કરો જાહેરમાં. હા બોલો.
તમારી મગફળી ધોવાઈ ગઈ, ફોર્મ ભરી દીધું? તમે આ બીજાની ચિંતા કરવા રહી જતા નહીં.
ફોર્મ ભરી દીધું. અરે બે દી થયા હું ધક્કા ખાઉં છું, બે દી થયા.
હા બસ, એટલે એ ભરી દેજો પાછું, તમે ફોર્મ ભરી દેજો.
કાલે ગયો તો ને આજે ગયો તો 100 રૂપિયા વીસી લે છે.
વાત રહી newscapital જેવી જે પ્રતિષ્ઠિત ચેનલ છે એના ઉપરથી ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે જે પ્રકારે જાહેરાત કરીએ, આ તો શું છે, ગમે તેટલી જાહેરાત કરીએ, પહેલાં 50% નુકસાની થાય તો જ આપવામાં આવતું હતું, ત્યારે વાંધો નહોતો.
ગોંડલ તાલુકાના દડવા ગામમાં 100 રૂપિયા વીસી લે છે. હું તમને પ્રૂફ આપું. બાકી કોઈ છાતી ચીરી ન દેખાડે કે હું ખેડૂત છું એમ. આમ આમ ખંભે ખેસ નાખીને અમે નથી બેસતા.
પહેલાં એક હેક્ટરે આપવામાં આવતું હતું ત્યારે વાંધો નહોતો.
છાતી ચીરી ન દેખાડીએ અમે ખેડૂત છે એમ.
પહેલાં એક એક મહિનો સર્વે ચાલતું હતું ત્યારે વાંધો નહોતો.
અમે ખેડૂતના દીકરા છે.
અત્યારે ડિજિટલી સર્વે થઈ ગયું છે અને તાત્કાલિક માનો કે કોઈક ખેડૂત રહી જશે તો પણ એનું ફોર્મ ભરાઈ જશે. અને ડંકાની ચોટ ઉપર એક જવાબદાર પ્રવક્તા તરીકે કહું છું કે રાજ્યનો એક પણ ખેડૂત, ભલે 15 દી આપ્યા હોય, પણ રાજ્યનો એક પણ ખેડૂત પોતાની જે વાવણી જે જે છે એ પલળી ગઈ છે, મગફળી કે કોઈ પણ પ્રકારની એની જણસ એ પલળી ગઈ છે, એનું જે એને સહાય મળવા માટેનું ફોર્મ ભરવાનું છે ને એપ્લિકેશન કરવાની છે, એમાં રાજ્યમાંથી એક પણ ખેડૂત રહી નહીં જાય. છેલ્લા ખેડૂત સુધી નોંધણી થશે, આ ડંકાની ચોટ ઉપર કહું છું. અને બીજું, દૂધમાંથી પૂડા કાઢવાના, આમ થશે ને આમ થશે ને ઓલું થયું છે ને ઓલું થયું છે ને ભાષણ કરવાનું, આ માટે નથી ભાઈ.
એ બધું રહેવા દ્યો. એ તો સરકારને આવડે છે, વિરોધ પક્ષને ઓલા પક્ષને એ લોકોને આવડે છે.
ખેડૂતો તમારું માનતાય નથી. અને જો ખેડૂત તમારું માનતા હોય ને તો આટલી બધી નોંધણી ન થાય.
ખેડૂત
આ 9,31,000 ખેડૂતોએ નોંધણી કરાવી છે અને નવું પાછું સહાય પેકેજ આપ્યું છે ને, એ પેકેજમાં પણ એટલી નોંધણીઓ ચાલુ થઈ ગઈ છે.
આપા આજુ વખતે લઈ આવો ને, આજુ વખતે રિઝલ્ટ લઈ આવો તમે, રિઝલ્ટ લઈ આવો તમે.
નો ટેકનિકલી ખામી ક્યાંક હશે, ટેકનિકલીમાં માનો કે વહીવટી કક્ષાએ ક્યાંય વાંધો હશે, ક્યાંય સર્વર ડાઉન હશે, ક્યાંય ઇન્ટરનેટ ડાઉન હશે, આ બધી બાબતો હશે તો એ માટે અમે જવાબદાર છીએ.
આજ પણ ટેકનિકલી ખામી હોય તો એ સરકારને જોવાનું હોય, ખેડૂતને ન જોવાનું હોય.
સરકારે આપ્યું છે, આ સરકાર તો આપે છે.
પછી આ વખતે બહુમતી તમે લઈ આવો, કેમ લઈ આવો છો અમે જોઈ છીએ.
હિમાચલમાં આપણે જોઈ લો ને, હિમાચલમાં આ પરિસ્થિતિ થઈ છે. હું તો એમ કહું છું, નરેન્દ્રભાઈ મોદીના આવ્યા પહેલા 1 હેક્ટરે જ અપાતું હતું, આપણે 2 હેક્ટરે કર્યું.
અરે અત્યારે પાક વીમો આપતી સરકાર, ત્યારે પાક વીમો આપતી, એક એક હેક્ટર વેચવું ત્યારે પાક વીમો આપતી સરકાર.
નરેન્દ્રભાઈના આવ્યા પહેલા 50% નુકસાની થાય તો જ અપાતું હતું, આપણે 33% કર્યું. અને અધ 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 10,000 કરોડનું પેકેજ અત્યાર સુધીમાં ક્યારેય નથી આવ્યું ઇતિહાસમાં, એવડું મોટું પેકેજ આવ્યું છે. એમાં કંઈ વાંધો હોય તો તમે તો કાંઈ વાંધો નહીં, તમને જે પેટમાં દુખે છે ને એ અમને ખબર છે, પણ ખેડૂત પણ સમજી ગયા છે, તમારી વાત નથી માનતા.
મને પેટમાં, અમારા ખેડૂતને પેટમાં દુખે, મને પેટમાં જ નથી દુખતું
ઓકે ઓકે,
ખેડૂતને ખબર છે કે આ સરકાર ખેડૂતો માટેની, ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા ચાલે છે,
ભાઈ. અરે
સારું. આપણી સાથે
એટલા
ખેડૂત
મુકેશભાઈ,
માટે ખેડૂતોને આ સરકાર ઉપર વિશ્વાસ છે.
ઉજરા છો તમે, તમે ખેડૂતના દીકરા છો, તમે ખેડૂતથી ઉજરા છો.
તમારી જેવા ગમે એટલા ગોળા મારે કોઈ જાતનો ફેર પડવાનો નથી.
બાકી આવી
ઓકે, આપણી સાથે મુકેશભાઈ જોડાયેલા છે.
બાકી કાંઈ ફેર નથી પડવાનો, એ તો પરિણામ બતાવશે.
મુકેશભાઈ,
તમે જુઓ હવે
એટલે પણ બ્રેક વગરની ગાડી
સારું
ગુજરાતની
લાગ્યા, આ બ્રેક વગરની
સારું.
દશા જુઓ તમે હવે.
ગાડી છે કે હું આ બોલ બોલ કરે છે નકરું, બોલ બોલ જ કરે છે.
રસિકભાઈ આપની પાસે આવીશ. આપણી સાથે મુકેશભાઈ જોડાયેલા છે કોંગ્રેસમાંથી. મુકેશભાઈ, જે પ્રમાણે પ્રવક્તા તરીકે
તો બોલે તો ખરા ને, પેટ ભરે ખેડૂતનું, એસીમાં
બ્રેક તો રાખો કંઈક.
ભારતીય જનતા પાર્ટીના શૈલેષ પરમાર જે બાહેધરી આપી રહ્યા છે, જે દાવા કરી રહ્યા છે કે એક પણ ખેડૂત નોંધણી વગરનો નહીં રહે, એમના દાવાની સાથે આપ કેટલા સહેમત છો અને ખેડૂતોને જે અત્યારે તકલીફો પડી રહી છે એની પર આપ શું કહેશો?
નથી બેહવું અમારે.
સૌ પ્રથમ તો એવું કહેવા માગું છું કે આ કોઈ એવું સ્થળ નથી કે જ્યાં આપણે માઇકમાં જોરથી બૂમો પાડવી પડે. અને બીજી વાત એવી છે કે ગુજરાતનો જગતનો તાત છે એ ભારત દેશનો પણ જગતનો તાત કહેવાય. અને હું કહું છું કે કોઈપણ ખેડૂત કોંગ્રેસનો માણસ હોઈ શકે અને કોઈ કોંગ્રેસી ખેડૂત ના હોઈ શકે. આવી લોકશાહીમાં કેમ આપણે વાત કરીએ છીએ, મને સમજાતું નથી. હમણાં કોઈ ભારતીય જનતા પાર્ટી તરફથી ખેડૂત હોય અને જો એ તમારા વખાણ કરે તો તમને ગમે, અને કોઈક એની સાચી વાત કરે તો એ કોંગ્રેસી થઈ જાય. ખૂબ ખોટી વાત છે, ખરેખર બહુ નિંદનીય વાત છે. તમે બૂમો પાડી અને એ માણસને તમારી જે કંઈ છટા હોય એ પ્રમાણે તમે એને અપમાનિત કરવાની જે કોશિશ કરો છો એ ગુજરાતનો ખેડૂત અને ગુજરાતની પ્રજા જોઈ રહી છે. બીજી વાત એવી છે, પ્રવક્તા ખેડૂત હોય કે ના હોય, ખેડૂતનો દીકરો હોય કે ના હોય, એની ફરજ એ છે, જ્યારે કોઈ જગ્યાએ બેઠા છે વાત કરવા કે કોઈ આપવા, ત્યારે ખેડૂત છે કે નહીં એનાથી કોઈ મતલબ નથી. હા, ખેડૂત તરીકે કોઈની વ્યથા વધારે
આપું એને મારા, હું ક્યાંનો ખાતેદાર છું એમ, પણ એ ભાઈને જરાક સમજાવો ભાજપ વાળાને, હું ક્યાંનો ખાતેદાર છું એમ.
તમે 2 મિનિટ શાંતિ રાખો રસિકભાઈ, એમને તમે કહી શકો એમને.
રસિકભાઈ, આપની પાસે આવીશ.
હા, એટલે
જી, રસિકભાઈ, આપની પાસે આવીશ, પહેલા આપણે મુકેશભાઈની વાત પૂરી કરી.
બીજી વાત એવી છે કે જે પોર્ટલની વાત કરી છે સરકારે, સરકારની 100% આપણે માનીએ છીએ, કોઈ પણ આપત્તિની અંદર એક પોતાની વ્યવસ્થા હોય કે પોર્ટલ ગોઠવે કે જે કંઈ હોય તે બરાબર મિકેનિઝમ એના દ્વારા કામ કરે.
હાજી.
પણ મારું એવું કહેવું છે કે આ જે કંઈ પોર્ટલ છે એ પોર્ટલ 10,000 રૂપિયાનું પેકેજ જાહેર કર્યું ને એના એક અઠવાડિયા પહેલાં મીડિયામાં રોજ આવતું કે મુખ્યમંત્રી જાહેરાત ટૂંક સમયમાં કરશે, એવું 4 દિવસ ચાલ્યું. અને પાંચમા દિવસે પછી 10,000 કરોડનું પેકેજ, એમાં 3 દિવસ એવું ચાલ્યું, ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું, એ 3 દિવસ ચાલ્યું. એના પછી 6 દિવસે પોર્ટલ હવે ખુલશે આજથી, એટલે હવે તમે નોંધાવાનું ચાલુ કરો. હવે પોર્ટલ ખુલે છે, આ ગુજરાતના કેટલા પોર્ટલ કેવી રીતે ખુલે છે ને એના દરેક નમૂના દરેક પાસે છે જ કે ભાઈ તમે આ 112 લાઈન સેવા શરૂ કરીને એના પ્રોબ્લેમ પણ અત્યારે એ વાત નથી કરતા. વાત પોર્ટલની છે, તે પોર્ટલમાં પણ ખામીઓ છે અને દરેક ખેડૂત સાક્ષર નથી હોતો, તો એને તકલીફો પડી રહી છે. એ કહે છે તમને, તમારે માનવું હોય તો ના માનો, ના એ તમારો વિષય છે, પણ તમે ખેડૂતને અપમાનિત તો ન કરો કમસે કમ. બીજી વાત એવી છે કે તમે પોર્ટલની વાત કરીએ તો પોર્ટલ જે છે એ તમે 1 કરોડ 21 લાખ મહિલાઓને બિહારમાં જ્યારે 10,000 પેકેજ જાહેર કર્યું, મારી બહેનોને આપી દો, ખૂબ સારી બાબત. પણ તો એ રીતે તમારી પાસે ખેડૂતોને આપવા માટેના ખાતાના નંબરો છે, તમારી પાસે સર્વે છે કે જુનાગઢના આટલા ટકા ખેડૂતોને નુકસાન ગયું છે, કચ્છના આટલાને થયું છે, તો તમે સીધે સીધા નાખી દો ને પોર્ટલ બોર્ટલ રાખી. અને જે હેરાન થાય માણસ, અંદરથી હેરાન થાય, હૃદયથી થાય, મહેનત કરે પ્રેક્ટિકલી, તો તમે શેના માટે નાખી નથી દેતા? તો તમારે એ રીતે પૈસા આપવા નથી. તો બીજી વાત એવી છે, આ જે પૈસા જે કંઈ સરકાર આપી રહી છે, આ પૈસા કોઈ લોકલાડીલા પ્રધાનમંત્રી હોય કે ગુજરાતના મુખ્યમંત્રી હોય કે હું હોઉં કે શૈલેષભાઈ હોય, કોઈ આપણે આપણા ઘરમાંથી કમાવા ગયા હોય ને આપીએ છીએ એવું કાંઈ છે? પોતાની મિલકતમાંથી આપીએ એવું કાંઈ છે? ના. સવારથી ઉઠીને રાત સુધી ગુજરાતનો જન જન જીએસટી ભરે છે, એના ભાગરૂપે આપણે પાછા આપીએ છીએ, એક વહીવટનો ભાગ છે.
ઓકે.
તો આપત્તિના સમયમાં આપણે ખેડૂતની એક મજાક અપમાન કરીએ એ મને સહેજ પણ યોગ્ય નથી લાગતું.
જી.
અને એમાંય મેં હમણાં વિગતવાર થોડું વાંચ્યું તો કચ્છના 85 ગામડા જ આવે છે. એવી રીતે અલગ અલગ જિલ્લામાં જે તારાજી થઈ છે હેલિકોપ્ટરમાંથી દેખાય છે, આખા ગુજરાતમાં થઈ છે 90%. તો પછી તમે સર્વે એવું કેવું કર્યું કે આ બાજુના તાલુકાના ખેડૂતોને ન મળે ને આટલાને જ મળે? તો એના કરતાં હું માનું છું જો ખરેખર આ સરકાર ખેડૂતોની હામી હોય તો સૌથી, હા એક મિનિટ, એ જ ઉપર આવું છું કે સૌથી પહેલાં તો આ ખેડૂતોના દેવા માફી કરવાની વાત કરી, લીલો દુકાળ જાહેર કરવાની વાત કરી અને 50,000 કરોડના પેકેજની વાત કરી.
એટલે આપને એવું લાગે છે કે સર્વે જ બરાબર નથી થયો, એટલે આપનું એવું કેવું છે?
આપણે માનીએ કે કેન્દ્ર સરકાર પાસે અત્યારે રૂપિયા નથી. હા, જો ગુજરાતમાં ચૂંટણી હોત તો પાછા ખેડૂત પાસે પૈસા આવી જાત. ચૂંટણી હોવી જોઈએ તો આ કેન્દ્ર સરકાર ગમે ત્યારે મદદ કરી શકે એવું ફલીભૂત થયું છે રાજ્યની ચૂંટણીમાં.
ઓકે, સારું, ઓકે, રાઈટ, રસ જી
એટલે હવે મહેરબાની કરીને ખેડૂતોની મજાક કરવાની બંધ કરો અને આ પોર્ટલ બોર્ટલ મૂકી અને ડાયરેક્ટ ખાતામાં પૈસા નાખવાનું ચાલુ કરો.
જી બિલકુલ. શૈલેષભાઈ, જે પ્રમાણે મુકેશભાઈ કહી રહ્યા છે કે પોર્ટલ હોય કે ઓનલાઈન જે પ્રક્રિયા છે એ બધું બંધ કરી અને ડાયરેક્ટ જ જે પ્રમાણે બિહારમાં કર્યું એ પ્રમાણે અહીંયા પણ કરે તો કદાચ ખેડૂતોને ઓછી તકલીફ થાય.
તો વાહિયાત વાતો તો કરવાનું બધાને ગમે, પણ અત્યારે ખેડૂતને આવી પડેલી મુશ્કેલીમાં રાજ્ય સરકારે પોતાના ભંડોળમાંથી અને એનડીઆરએફને એસડીઆરએફની યોજનામાંથી જે કાંઈ રકમ આપવાનો પ્રયત્ન કર્યો છે, પ્રયાસ કર્યો છે, ખેડૂતો એનાથી ખુશ છે. બાકી બિહારમાં જે ચૂંટણી આવી અને એમાં કોંગ્રેસની ભૂંડી હાર થઈ છે, એને ક્યાંય મોઢું બતાવવા જેવું નથી રહ્યું. એક બે એટલે ડબલ ડિજિટમાં નથી આવ્યું, એનો વસવસો મુકેશભાઈને છે. અને આમાંય હોય, એમાં પેટમાં દુખે એમાં હું વાંધો? આવડું મોટું પરિણામ યાર, 130 વર્ષ જૂની પાર્ટી આવી રીતે ખતમ થઈ જાય તો મુકેશભાઈને એના વડવાઓને તકલીફ થાય. પણ કહેવાનો મતલબ સેવા કરો યાર,
આપણે બેન ડિસ્કશન છે ને ગુજરાતના ખેડૂતોની કરીએ
આપણે મુદ્દો ખેડૂતોનો છે શૈલેષભાઈ.
સેવા કરો તમે. નહીં, બિહારની વાત તમે કરીશ ભાઈ, બિહારની વાત તમે કરી છે, બિહારની શરૂઆત તમે કરી છે, મેં નથી કરી.
ના, એટલે કરી કે આ પણ આ કોઈ
હું કોઈથી કરું જ નહીં. તમે બિહારની શરૂઆત કરી, તમારી વચ્ચે પણ હું નથી
બિહારનું કોઈ આ મંચ નથી
કરવાનું હોય કરો.
બોલ્યો. તમે
આ
બેન.
હંબા કાઢતા હતા
ખેડૂતને સહાય દેવાની
એટલે તો આ રાડો પાડવા, પણ
તો પણ વચ્ચે નથી બોલ્યો.
આ ધંધા તમારા રહેવા દો શૈલેષભાઈ, આ તમે
બિહારની શરૂઆત મુકેશભાઈ તમે કરી છે,
આ રાડો
હારા નથી લાગતા.
વાત કરો છો.
પાડવાનું સ્ટેજ નથી, આ ચૂંટણી સભા નથી.
પણ શું, પણ હું તમારી વચ્ચે બોલ્યો? પણ હું તમારી વચ્ચે બોલ્યો જ
ઓકે, આપણે મુદ્દો ભટકાવવો નથી, આપણે
પણ એમ નહીં
નથી યાર.
ભટકાવવો નથી, આપણે
ક્યાં,
આ વચ્ચે
ખેડૂતોની વાત કરીએ.
પણ
બોલવાનું ક્યાંથી શીખી ગયા?
જી
બોલો, તમે બોલો, લ્યો.
તમે ખેડૂતને ધમકી આપવા આવ્યા છો, તમે કોંગ્રેસને ધમકી આપવા આવ્યા છો, એ રીતે
મુકેશભાઈ,
તમે રહેવા દો આ બધું.
તમે વાત કરો છો.
ચાલુ રાખો, ચાલુ મુકેશભાઈ, ચાલુ રાખો મુકેશભાઈ, ચાલુ રાખો.
હા, ચાલુ જ રાખું છું કે બિહારની વાતને મેં એ
મુકેશભાઈ આપણે જી
મુકેશભાઈને સાંભળો, બિહારનો ખરખરો કરો, કરો મુકેશભાઈ, બિહારનો ખરખરો કરો.
રીતે કીધી છે, પણ આ ખરખરાના જો તમે અમારા ખેડૂતને ખરખરાના
ના ના, ખેડૂતોનું કાંઈ ન કરો,
તમારું વાદળીનો
રૂપે જોતા હોય ને તો અમને
બિહારનો ખરખરો કરો.
આપણે
સુધારો લઈ આવો
કઈ વાંધો નહીં.
મુદ્દાથી ભટકવું નથી, આપણે ભટકવું નથી, આપણે
શૈલેષભાઈ, તમે
પણ
સાવ સાવ
દરેકને ચાન્સ
બેન,
વાહિયાત,
આપીએ, દરેકને
રાડો પાડવાનું
વચ્ચે વચ્ચે બોલવાનું,
પોતાની વાત રજૂઆત,
અહીંયા સ્ટેજ છે,
વચ્ચે બોલવાનું,
આપણે દરેકને ચાન્સ આપીએ.
આ ચૂંટણી સભા છે,
વચ્ચે બોલવાનું.
મુકેશભાઈ, મુકેશભાઈ,
ચૂંટણી સભા છે આ.
હું તમારી વચ્ચે બોલ્યો?
અરે પણ તમે બિહારની વાત કરો છો કે
ઓકે, શૈલેષભાઈ જી,
કોણે કરી?
ભૂંડી હાર થઈને, અરે એને બિહાર એટલા માટે 1 કરોડ 21 લાખ મહિલાઓ, હા તો પેલા એ જગ્યાએ ખાતા હતા અને ગુજરાતમાં ખાતા નથી.
કોણે કરી? કોણે કરી બિહારની વાત? મહિલાઓના ખાતામાં 10,000 નાખી, કોણ બોલ્યું? પણ હું આ ખેડૂતો માટેની ડિબેટ છે, બિહારની નથી યાર.
આ તો ખેડૂતોના ખાતા છે, ખેડૂતોના ખાતા છે ગુજરાતમાં, કેમ નાખતા નથી પૈસા?
ઓકે ઓકે ઓકે
અને તમે પોર્ટલની વાતો કરો છો, ખેડૂતોની મજાક કરો છો.
હા, પણ એ
ડાયરેક્ટ નાખો ને પૈસા.
હા,
નરેન્દ્રભાઈને એટલી ચિંતા હોય જો ગુજરાતના ખેડૂતોની તો ડાયરેક્ટ પૈસા નાખે. તલાટીઓ બધા જોડે ભ્રષ્ટાચાર કરાવવા નીકળ્યા છો તમે.
મને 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 મુકેશભાઈ, પાછા વળી જાઓ, મને યાદ આવે છે.
ખેડૂતોને આ રીતે નહીં કરી શકો. અરે આ કોઈ પાછા વળવા નથી થતું અને અમે ક્યાંય અમારી હાર નથી.
અરે મુકેશભાઈ, મને યાદ આવે છે, રાજીવ ગાંધી એ કહેતા હતા રૂપિયો મોકલો ને 15 પૈસા પહોંચે છે.
તમને શૈલેષભાઈ કહી દઉં તમને, એ ભાઈ એ તો પ્રમાણિક રીતે માણસે કબૂલ કર્યું.
અહીંયા તો નરેન્દ્રભાઈ 1 રૂપિયો મોકલે 100% પૈસા ખેડૂતના ખાતામાં આવવા મળશે.
પ્રમાણિક ના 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 ના, પ્રમાણિકતાથી અલા એ પ્રધાનમંત્રી જુદા હતા કે એણે કબૂલ કર્યું.
હમણાં ખાતામાં પૈસા ખેડૂતોના ખાતામાં આવવા મળશે.
બેન, એ પ્રધાનમંત્રી જુદા હતા કે એણે પ્રમાણિક કબૂલ કર્યું. આ પ્રધાનમંત્રી તો માત્ર ચૂંટણી હોય ત્યાં જ રૂપિયા આપે છે, બાકી ગુજરાતના ખેડૂતોની મજાક કરી રહ્યા છે.
ઓકે, સારું જી, આપણે ખેડૂતોની વાત,
ખેડૂતોને 10,000 કરોડ ક્યારે આપ્યા છે? એક સાથે 10,000 કરોડ આપ્યા છે?
10,000 કરોડમાં 50,000 કરોડનું નુકસાન છે.
ક્યારે આપ્યું છે?
50,000 કરોડનું નુકસાન છે.
ખેડૂતોનું પાણી ન મળે એના માટે નર્મદા બંધના પાટિયા ઊંચા નહોતા લેતા,
50,000 કરોડનું નુકસાન. અરે જો, એ હવે ચડી ગયા, ચડી ગયા વિષય.
આપણે મુદ્દાથી ભટકી રહ્યા છીએ
ખેડૂતોને પાણી પહોંચાડવું હતું.
તમારી પાસે
શૈલેષભાઈ.
મેઘા પાટકરના ખંભે હાથ રાખીને તમે હાલતા હતા, જે
જવાબ નથી બેન, ભાજપ પાસે જવાબ નથી.
દાન દીધું એવું તમે કોઈ
નર્મદા વિરોધી હતી. યાર ક્યાં
ખેડૂત
કાંઈ
વાત કરો છો?
માટેનો જવાબ ભાજપ પાસે નથી, એટલે એ
દાન નથી આપ્યું હો, જાહેરાત નથી કરી તમે.
ઓકે, આપણે ભાજપ કોંગ્રેસ ના કરીએ અને ખેડૂતોની વાત કરીએ.
નર્મદા અને બીજા બધા વાતો ઉપર ચડી જાય છે. એમની પાસે ખેડૂત માટે ટાઈમ નથી અને જવાબ નથી.
મુકેશભાઈ, મારી વાત સાંભળો. મુકેશભાઈ, મારી વાત સાંભળો. આપણે ખેડૂતોની વાત કરીએ, આપણે ભાજપ કોંગ્રેસ નથી કરવું, બીજું કોઈ રાજકારણ આમાં નથી લાવવું અને એકબીજાને સંભળાવવું પણ નથી.
મારે કોઈ ભાજપ કોંગ્રેસ નથી કરવું.
શૈલેષભાઈ, જે પ્રમાણે મુકેશભાઈના પ્રશ્નો હતા, મારે એનો સીધે
હા
મને એક
હા, હું એનો જવાબ આપું છું.
સીધો જવાબ જોઈએ. મુકેશભાઈ, આપની પાસે હું આવીશ.
લાઈનની એક વાત કહી દે તો પછી ભલે બોલે, હું કહી દઉં મારી એક લાઈનની વાત.
આપની ઓકે, હા સાંભળી લઈએ, હા સાંભળી લઈએ, બોલો.
એક વાત મારું કેવું એવું છે, બે જ વાત છે.
હા,
એક તો જે રીતે આપણે ત્યાં પૈસા મહિલાને આપી શકીએ ને એવા જ ખાતા ગુજરાતમાં છે, એટલે બિહારની વાત કરી, બરાબર છે.
ઓકે,
અને બીજી વાત એવી છે, આપણે ડૉક્ટર પાસે દવા લેવા જઈએ બેન, અને એ ડૉક્ટર કે તન કે 6 મહિના પહેલાં જે દવા દીધી હતી કે નહીં એ એના કરતાં સારી દીધી છે કે. હવે 6 મહિના પહેલાં તાવ જુદો હતો, 6 મહિના પહેલાં મને કાંઈક તકલીફ જુદી હતી, એ દવા દીધી હતી. હવે તમે આજે એની એ જ વાત કરો છો, મને ખબર નથી પડતી કે આ લોકો વર્તમાનમાં જીવતા જ નથી અને ખેડૂતોની તકલીફ સમજતા નથી.
ઓકે ઓકે, હવે શૈલેષભાઈ પાસેથી જવાબ લઈએ. હવે શૈલેષભાઈ.
મુકેશભાઈ પાસે કોઈ આંકડા નથી, કોઈ શબ્દો નથી, એટલે આ બધું વાતો કરે. પણ મારે ખેડૂતની વાત કરવી છે કે ખેડૂતના રજીસ્ટ્રેશન થયા 9,31,000 ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવ્યા. એ પછી 80,000 જે ખેડૂતે છે એને SMS થયો. આપણે બધું સિનારીઓ જાણીએ છીએ. 1452 રૂપિયા એ પણ અધધ એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસથી ખરીદી કરવાની છે, એટલે ટેકાના ભાવે. એ પણ આજ સુધીનો મોટામાં મોટો આંકડો છે. 1452 રૂપિયા તો એમએસપી છે, સરકાર ખરીદવાની છે નાફેડ દ્વારા. અને બજાર ભાવ શું છે? 900થી 700 રૂપિયા, 700થી 900 રૂપિયા બજાર ભાવ છે. આપણને એ પણ ખબર છે, ખેડૂતો બધા અમે જઈએ છીએ, અમારો કપાસ પણ જતો રહ્યો છે આ વરસાદમાં, એટલે અમને ખબર છે. બીજું, આટલી ખરીદવાની છે, ખરીદવાનું ચાલુ થઈ ગયું છે. ગુજકો માસોલ દ્વારા પણ ચાલુ થઈ ગયું છે, નાફેડ દ્વારા પણ ચાલુ થઈ ગયું છે, બીજી પ્રાઇવેટ એજન્સીને આપ્યું છે સરકારે, ત્યાંથી પણ ચાલુ થઈ ગયું છે. બધાયથી આંકડાઓ પણ આવી રહ્યા છે. મગફળી ખરીદવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને 7 દીની અંદર પાછા એ જે રકમ છે એ DBT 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 direct benefit transfer, સીધા ખેડૂતોના ખાતામાં, વચ્ચે કોઈ નહીં, સીધા ખાતામાં જવાના છે. અને હમણાં 21મો હપ્તો પ્રધાનમંત્રી જે પીએમ કિસાન યોજના છે, પ્રધાનમંત્રી જે કિસાન સહાય યોજના, એની પણ 21મો હપ્તો 2000નો એ પણ પડી જવાની તૈયારીમાં છે. એટલે ગમે એટલું કરશો તો પણ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અત્યારે બે બાજુ ચાલી રહ્યું છે.
ઓકે ઓકે જી, સારું, જી,
એક બાજુ મગફળીની મબલક પાક આવ્યો છે, ખરીદી થાય છે, જેની મગફળી પાકી ગઈ હતી, જેને પલળી નથી.
ઓકે
બીજી બાજુ પાછું જેની પલળી ગઈ છે એના માટે સહાયના ફોર્મ ભરાવાનું ચાલુ થયું છે. સહાયના ફોર્મ એટલે એ તલાટી મંત્રીને ત્યાં ગ્રામસેવક પાસે જાય અથવા તો કોમ્પ્યુટરનો જાણકાર હોય એની પાસે જાય એટલે તરત ભરાઈ જાય.
જી,
બીજું કોઈ જાતનું કાંઈ દેવાની જરૂર નથી, ત્યાં જવાનું છે. આપણે ઢગલા ધીંગાણું કર્યું છે એટલા માટે કે સરકારે કોઈ જાતનો સર્વે કર્યા વગર માત્ર પંચરોજ કામ કરી અને મહાકાય, એને કહેવાય કે સૌથી મોટું, ઇતિહાસનું મોટામાં મોટું 10,000 કરોડનું જ્યારે સહાય પેકેજ આપ્યું, ટોટલ આ જ મહિનામાં બેન, આ જ મહિનામાં ટોટલ 26,000 કરોડ જેવી રકમ ખેડૂતો માટે જાહેર કરનારી કોઈ સરકાર હોય તો એ ડબલ એન્જિનની સરકાર છે.
સારું, ઓકે શૈલેષભાઈ, જી, ઓકે ઓકે જી જી, સારું શૈલેષભાઈ, જી જી, હા શૈલેષભાઈ, ઓકે, રસિકભાઈ પાસે જઈએ, કારણ કે રસિકભાઈ પોતે ખેડૂત અગ્રણી છે અને જી આપની પાસે હું મુકેશભાઈ પ્રતિક્રિયા લેવા માટે પણ જે પ્રમાણે શૈલેષભાઈએ કહ્યું કે ખેડૂતોને કોઈ તકલીફ ના હોવી જોઈએ, એ જે પણ કચેરીમાં જાય જ્યાં ત્યાં અધિકારી હોય અને એ મદદ કરે ને એમની મદદથી ફોર્મ ભરી જાય અને એના કારણે સીધે સીધી સહાય જે એમને રકમ કહી એ પ્રમાણેની એમના ખાતામાં આવે.
બેન,
રસિકભાઈ, આપ ખેડૂત અગ્રણી છો, જે સવારથી અમારી પાસે પણ દ્રશ્યો આવી રહ્યા છે, ખેડૂતો ખરેખર ધક્કા ખાઈ રહ્યા છે, ખેડૂતો ખરેખર અમારી સાથે વાતચીતમાં, અમારી ટીમ સાથેની વાતચીતમાં પોતાની જે વ્યથા છે એ ઠાલવી રહ્યા છે અને જે તકલીફો છે એ ઠાલવી રહ્યા છે. રસિકભાઈ, આપની પાસે પણ ઘણા ખેડૂતો આવતા હશે અને આપના પણ સંપર્કમાં હશે, એટલે ખરેખર આ જે પ્રક્રિયા છે એ જટિલ સાબિત થતી હોય એવું લાગે છે. હવે એને ઈઝી કરવા માટે શું કરી શકાય?
હવે સરકાર પાસે તો બધા પ્રૂફ પડ્યા જ છે. મગફળીના ટેકાના ભાવની ખરીદીના ફોર્મ બધા ભરાણા હતા ઓનલાઈન, એની પાસે ટોટલી ડોક્યુમેન્ટ છે. પણ મારે શૈલેષભાઈને એટલું કહેવું છે કે ગોંડલ તાલુકાના મોટા દળવા ગામમાં મારે 42 વીઘા જમીન છે, હું ખાતેદાર છું. મારે શૈલેષભાઈને એ કહેવું છે, હું ખેડૂત છું, બાકી અમે બીજાની જેમ નથી નીકળતા. અને જો કરવું જ હોય એને તો ચેક કરી લે, ગોંડલ તાલુકાનું મોટા દળવા ગામ અને 772 સર્વે નંબર મારો, ત્યાં સુધીનું હું પ્રૂફ આપું છું. અને હું વાડીએ જ બેઠો છું, અમે એસીમાં બેહીને નથી કરતા કાંઈ. અમે ખેડૂતની વેદના સમજી છીએ, ખેડૂત બિચારો કેટલો દુઃખી થાય છે એ તો જુઓ તમે. અને કોટડા સાંગાણીમાં ટેકાના ભાવની મગફળીના આજના જ રિપોર્ટ 5000 રૂપિયા આપો તો તમારી મગફળી લે. હવે એ શૈલેષભાઈને એ ખબર છે કે ત્યાં જાય છે, 5000 રૂપિયા આપો તો તમારી મગફળી લઈ લે નબળી, કોટડા સાંગાણી કેન્દ્ર ઉપર જ.
ઓકે શૈલેષભાઈ, જી જી,
બાકી તો શું કહેવાનું અમારે ખેડૂતને બિચારાને.
પરસાણાજી, આપની જે ફરિયાદ છે કોટડા સાંગાણીની, એ ફરિયાદ બાબતે પણ જોઈશું અને ત્યાં કોઈએ કોઈએ પૈસા લીધા હશે.
હાજી,
જો હર્ષભાઈ સંઘવીએ એક ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે જવાબદારીપૂર્વક કહ્યું છે ગઈકાલે હર્ષભાઈ સંઘવીએ, સાંભળો, હર્ષભાઈ સંઘવીએ પણ જવાબદારી પૂર્વક કહ્યું છે કે એક પણ ખેડૂતને કોઈ અધિકારી અથવા તો ખરીદ કેન્દ્રમાંથી કોઈ પણ વ્યક્તિ કર્મચારીએ હેરાન કર્યા છે તો એની ખેર નથી અને એની ઉપર માત્ર પગલાં નહીં, સીધા એક્શન લેવાના છે, આ વાત કરી છે.
જોઈશું નહીં, ઓન the spot હોવું જોઈએ. જો તમારે ખેડૂતને મદદ કરવી હોય તો ઓન the spot જવાબ હોવો જોઈએ. ભૈયા બેઠા બેઠા ને ત્યાં કોઈ ગયા કેન્દ્ર ઉપર ઈ
અને તમે જે કોટડા સાંગાણીની વાત કરી છે પરસાણાભાઈ, એમાં પણ આ ડિબેટ પૂરી થાય, હું ગંભીરતાથી કહું છું, આ ડિબેટ પૂરી થાય એટલે એ બાબતે તપાસ પણ થશે અને
હાજી આજનો જ રિપોર્ટ છે.
ઓકે
એમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. સત્ય ચકાસી અને એમાં કાંઈ ખેડૂતને કોઈ હેરાન કર્યા છે, પૈસા લીધા હશે તો એની ખેર નથી.
ઓકે, મુકેશભાઈને કંઈ કહેવું છે આખા કેસમાં? જી
જો હવે મારી વાત એવી છે કે સૌ પ્રથમ તો ખેડૂતને
જી, ટૂંકમાં કહેજો, સમયનો અભાવ છે.
44,000 રૂપિયાની જરૂર છે, ત્યાં 22,000 રૂપિયા અપાયા છે. બીજી વાત એવી છે કે આજે ઓનલાઈન અરજીને પોર્ટલની વાત છે ને, એ ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા કહેવાય કિસાન સંઘ. એ લોકો આ વાતથી જ અજાણ છે, તમે સમજો, કારણ કે એ લોકો ખેડૂતો છે એટલે ખેડૂતોને સાઈડમાં રખાયા. હમણાં જો વોટ લેવા જવાનું હોય તો પાછો કિસાન સંઘને રખાય. અને દરેક વખતે તમે દૂધનું દૂધને પાણીનું પાણી જ્યારે તમને કોઈ ફરિયાદ કરે ત્યારે કરવા નીકળો છો તો તમારા તલાટી, અધિકારીઓ, સરપંચો એ બધા કરે છે શું? પેજ પ્રમુખ ખાલી મત લેવા જ જઈ શકે? આ બધા કામ માટે પેજ પ્રમુખ ના હોય? અને તમે જો કોઈ ફરિયાદ કરે તો તમે એમ કહો આ કોંગ્રેસના છે, આ ખેડૂતને ખોટું બોલે છે. એટલે કહેવાનો અલ્ટિમેટલી મારો મતલબ એવો છે કે જે રીતે સહાય કરવી જોઈએ, જે પ્રમાણમાં કરવી જોઈએ એ નથી થઈ. અને તમે જોર જોરથી કહો છો 10,000 કરોડ, 15,000 કરોડ ટેકાના, અરે પણ ટોટલ 26,000 કરોડ તમે બોલ્યા ને, હવે 50,000 કરોડથી વધારેનું નુકસાન છે. અને આ ક્યાં આપણે શૈલેષભાઈ, મુકેશભાઈ એના ખિસ્સામાંથી આપે છે? આટલું બધું જોર જોરથી કહેવાનું, આ પહેલાં ક્યારેય નથી થઈ.
ઓકે, જી
અરે પણ જ્યારે તારાથી થઈ ત્યારે જ દેવાની હોય, અત્યારે ક્યાં દઈ દેવાની છે?
જી જી મુકેશભાઈ, જી
એટલે કહેવાનો મતલબ એવું છે કે ખેડૂતોને મદદ કરો, એને સાંભળો, અને જે ઓનલાઈન અરજીઓ છે ને પોર્ટલ, એને એક બાજુ મૂકી તમારી પાસે નંબરો છે, પૈસા નાખવા માંડો.
જી જી જી, બિલકુલ, સમયનો અભાવ છે એટલે આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ thank you so much. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.